સાંભળો સાંભળો સાંભળો, કાલે ચૂંટણી છે અને આજ આપણે પ્રસારી નહીં પ્રસાર કરવા જવાનું છે. આપણું નિશાન છે ટકોરું નહીં કટોરું. તો મત આપણે તાવો જોઈએ. આપણે ભલે ન જીતવું પણ કોઈને રોવા તો દેવાના જ ન, બધાને રીપો રીપો દેવાનો છે. જો હું જીતી ગયો તો ઘરે ઘરે મહણિયા બનાવી, મહણિયા નહીં સંડાસ કરી એલા બનાવી દે સરકાર. આભાર. તો આજ આપણે પ્રસાર કરવા જવાનું છે. એલા પ્રસાર ને આ પ્રસાર જ કરવા જવાનું. આપણું નિશાન છે કટોરું. કટોરાથી આપણે હરાઈને તોડી નાખવાનું. હા, કટોરા વગર હરાઈ ન હાલે, એટલે આપણે કટોરાને મત આપો એમ બધાને કહેવાનું છે. તો બોલો કટોરા બાપ, એલા બોલો કટોરું કટોરું કટોરું.
આપણું નિશાન છે કટોરું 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 કટોરું.
મારું નામ છે લગરો. હા, આજે રહ્યો આજકાલ રહ્યો છું ચૂંટણીમાં. આપણું નિશાન છે સરાણી અને આપણે સરાણીને જીતાડવાની છે, કટોરાને નથી જીતાડવાનું. અને આપણે જીતશું, આપણે ઘરે ઘરે બાથરૂમ બનાવી નાખશું. બનાવશું ને બનાવી દેશું. નિશાન છે સરાણી સરાણી.
તો લગરા કાકાનું નિશાન છે શરણ. આપણે કટોરાને નહીં, શરણને મત આપવાનું છે અને મંદી ભગાડવાની છે. લગરા કાકાએ કીધું છે આપણે બાથરૂમ બનાવી દઈશું, તો પહેલા આપણે બધાને જરૂર છે બનાવવાની, એટલે આપણે જીતાવાની છે શરણ શરણ.
મત કટોરાને આપો. જો તમે કટોરાને મત આપશો તો કોઈ દી હીરામાં મંદી નહીં આવે. ઘરે ઘરે ભૂંગળા આવી જાય, પાંચ વાળા નહીં પણ પાણીના. મત કટોરાને આપો. અને જેને હું ન ગમું એ મારા નિશાન ઉપર આંગળી મૂકી દે. આ મત કટોરાને આપજો, મત કટોરાને જ આપજો. મત ન આપો ચપ્પલ હું મારો છો. હાલો.
મત તો હરણને જ આપવાનો. હરણ છે તો જ કટોરો હાલ છે. હરણ હરણ.
શરણ.
ડેલો ખોલ.
આ મત વાળા તો બહુ કર્યું. આ રાત દીના હીરા ઘરમાં દેવી બે વાગે તે હારા આવી ગયા. અરે ના, બહુ મત બહુ મત મત કરે ને આજકાલ આવો. બોલો ને.
રામ રામ.
રામ રામ, બોલો બોલો.
મત તો હરણ ના આપજો.
મત ને ક્યાં કરો, પૂરા નથી દેતા. હારા હારા કારખાના જાવ તમારું. આમ બોલો.
આ ઘરે મત મળતા નહીં, ક્યાં સપલા મળે છે. હવે કારખાનામાં જવું છે. હાલો.
તમે કાંઈ કશું કરતા ના ને આ સપલા અમને પડે, તમે તો ભાગી જાવ છો.
વાગે.
કારખાને છૂટા કટોરા નો ઠોકે, નિશાને આપણું કટોરું ના હરાણી છે.
લે હાલો.
હાલો હવે.
આ ઘરે ઘરે મત ના મળતા, નકરા સપલા જ પડે. હવે કારખાને જવું પડશે. હાલો, ત્યાં પણ કટોરા ન થારું ટકોરામાં, નકર ટકોરા ફાડી નાખશે. હાલો હાલો કારખાનામાં.
વાગે હો સપલા.
હા, એના શેઠ ભૂવા નહીં દેતા. બે વાગે ચૂંટણી વાળા આવે.
ઈ વાત હાચી,
હું જગ્યા છે, ચૂંટણી ન આવતી સારું હોય.
હું તો સપલા વાળે કર્યા હતો શેઠ.
વાત હાચી. માલા હાલા અહીંયા હમણાં અહીંયા આવશે અને આ કાલી ગલોને હીલા નહીં બનાવવા દે, કે છે મત મને આપો. આ બહુ ચૂંટણીએ તો બહુ કરી. તમે બધા ભજીયા તો ખાઈ ગયા છો, હાથું બોલજો એટલે જ ખાલી આવતા છે. હાથું બોલો.
એ વાત થાય છે હોય શેઠ, પૈસા તમે બે દરરોજ સાંજે ખાઈએ તો એ તમે ખાતા હશો. હાચું બોલો ને.
હું ભજીયા ન ખાઉં.
કટોરું કટોરું કટોરું. લે, આ તો શેઠ લાગે. રામ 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 રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
બીજા લોટ બોટ લઈ જજે શેણામાં હાંજે.
વાંધો નહીં, મોકલી દો પાંચ કિલો.
ઈ ને આ કટોરા એમ મોકલાવ્યા કેવા છે?
એક નંબર હાલો ભાઈ, એક નંબર.
મત કોને દેવાનો?
કટોરા ને જ દેવા.
હા તો વાંધો નહીં. ભાઈ તમારે શેઠાને શું કરે?
એ ઘી છે.
એને મત દેવા લેતા આવજો.
હા તે વાંધો નહીં, જાઓ અત્યારે કામ કરવા દો, જાઓ.
હા તે સીતારામ
હા જાઓ જાઓ.
અમારો મત કટોરાને જ મળશે,
સીતારામ. કોને મત આપવાનો?
કટોરાને જ ત્યાં.
લગન થઈ ગયા?
બાકી છે ગોજ જોઈએ કદી છોકરી જાઓ.
હાલો.
હા ભાઈ,
મારા દીકલા હક નથી લેવા.
રામ રામ છે.
એ આવો લખા કાકા આવો.
મત તો હરણ ના આપજો.
હરણને આપવા હોય ને
હરણ ક્યાં મળે છે?
હરણ એક ને મળો દસ દિવસે નીકળે.
દસ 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 દિવસ હો.
હા હા,
આ ઓલા કેમ છે હરણ આપણને ઓળખ આપી હતી.
આ ઈ છે લખા કાકા, મત હરણને જ આવજો.
હરણ બહુ હારી હાલે.
લખા કાકા ભૈયા બનાવવાના પાંચ કિલો લોટ મોકલી દેજો.
હા, મેકલા દેશું.
હા તે આવજો.
અને બે હરણ મોકલાવાનું કીધું ને એવી ઘંટી ચાલુ કરવાની છે.
મત તમને હા નહીં, હા હા જાઓ, અમે મત તમને લાવશું.
શેઠ કેમ છું?
આપણે તો ગમે એ પાર્ટી જીતે, કામ બે પાર્ટી ભાઈ કઢી લેવાનું. આપણે જો કટોરા મફતમાં આવવાનું, હરણી મફતમાં આવવાનું.
અને પૈસા
ભૈયા દસ કિલો લોટ બે બે પાસ આપી દે.
આપણે કોઈ કામ નહીં કરવાનું નોટામાં.
અને મત કેમ દેવાનું? કામ કોનું કરવાનું? શેઠનું. બીજા કોનું ન કરતા.
વાંધો નહીં.
એક તીરથી કેમ ભાઈઓ, તમારી ત્યાં ચૂંટણીમાં આવું થાય છે?
બે નિશાન.